કલકત્તામાં મહિલા તબીબ પર થયેલ દુષ્કર્મ અને હત્યાના વિરોધમાં મશાલ માર્ચ યોજવામાં આવી હતી. કલકત્તામાં મહિલા તબીબ સાથે બનેલી દુર્ઘટનાએ દેશભરમાં ખળભળાટ મચાવ્યો છે. આ ઘટના સામે જેતપુરમાં પણ હિન્દુ સંગઠનો પોતાનો અવાજ ઉઠાવ્યો છે. શનિવારે સાંજે નવ વાગ્યે તીનબત્તી ચોકથી દેસાઈવાડી સુધી મશાલ માર્ચ યોજીને આ ઘટનાનો વિરોધ કર્યો હતો. આ માર્ચ દ્વારા તમામ લોકોએ કલકત્તાની ઘટનાની નિંદા કરી હતી અને આવા પ્રકારની ઘટનાઓ બનતી અટકાવવા માટે સરકારને અપીલ કરી હતી. પશ્ચિમ બંગાળમાં મહિલા ડોક્ટર પર બળાત્કાર અને હત્યાની નિંદા કરવા માટે નરસિંહ મંદિરના મહંત કનૈયા નંદજી મહારાજના વડપણ હેઠળ મશાલ માર્ચ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. કલકત્તાની આરજીકર મેડિકલ કોલેજ અને હોસ્પિટલમાં એક મહિલા ડોક્ટર પર ક્રૂર બળાત્કાર અને હત્યાની તાજેતરની ઘટના બની હતી. આ ધિક્કારપાત્ર કૃત્ય પશ્ચિમ બંગાળમાં મહિલાઓની સુરક્ષાની ગંભીર બેદરકારીને પ્રકાશિત કરે છે. આવી ઘટના માટે તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ સાથે આજે આ કૂચ માત્ર પીડિતા પ્રત્યેની એકતાનું પ્રતીક જ નહીં, પરંતુ મહિલાઓની સુરક્ષા અને ગૌરવની ખાતરી કરવામાં પશ્ચિમ બંગાળમાં રાજ્ય સરકારની નિષ્ફળતા સામે વિરોધ પ્રદર્શન કર્યું હતું.
જય માતાજી. હું રાઠોડ જિજ્ઞાબા રવિરાજસિંહ. આપણો દેશ આઝાદ છે, પણ આપણી આપણી બેનો દીકરીઓ આઝાદ નથી. ક્યાં સુધી આવી અમારે આવી બેનો દીકરીઓ હેરાન થશે? આવા બેદર્દીઓ, હેવાનીઓ ફરે છે, એ લોકોને સીધી ફાંસી જ આપો. આ ચાલીસ મિનિટ સુધી ઈ પીડિત ઈ પીડિતા સાથે દુષ્કર્મ કરવામાં આવ્યો. એની આંખમાંથી લોહી નીકળી ગયા, મોઢામાંથી, એના પગ પગ એને તમે ઈ મા બાપ ઉપર શું વીતી હશે જ્યારે એને આવા સમાચાર સાંભળ્યા હશે? આવા માટે કડક કાયદા લો. મોદી સાહેબને એક જ પ્રાર્થના છે, આવા રેપિસ્ટને સીધી ફાંસી જ આપો.
जय सिया राम। ममिता बहन के संग जो हुआ है, हम भारतीय हैं, हमारा भारतीय शास्त्रों में ऐसा है कि यत्र नारायण नार्यस्तु पूज्यन्ते रमन्ते तत्र देवता। ऐसे देश में ऐसे ही निर्दयी कपटी लोगों के द्वारा एक बहन पर अत्याचार हो, दुष्कर्म हो, फिर उसकी हत्या हो, हम सरकार से निवेदन करते हैं ऐसे पापियों को फांसी की सजा दें।